નમસ્કાર વિધ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આપણા સૌની ચેનલ લર્ન વિથ ડેક્સમાં. તો દોસ્તો, જેમ કે આપણા સૌને ખ્યાલ છે કે ડિસેમ્બર મહિનાની એકમ કસોટી પાંચનું ટાઈમ ટેબલ જાહેર થઈ ગયું છે, પરંતુ આની વચ્ચે કેટલીક મૂંઝવણો પેદા થઈ છે ધોરણ અગિયાર અને બારના આર્ટ્સના વિદ્યાર્થીઓની. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ્સ હતી કે સર, કોમર્સ અને સાયન્સ માટે તો ટાઈમ ટેબલ તથા વિષયોની જાહેરાત કરી દેવામાં આવી છે, પરંતુ ધોરણ અગિયાર અને બાર આર્ટ્સના વિદ્યાર્થીઓનું શું? તો દોસ્તો, તમારી દરેકે દરેક મૂંઝવણો આજના વિડીયોમાં હું દૂર કરી દઈશ અને તમને પ્રોપર માહિતી આપીશ કે તમારી માટે ટાઈમ ટેબલ કેવું હશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને સંપૂર્ણ સંપૂર્ણ માહિતીનો ખ્યાલ આપને આવી શકે. દોસ્તો, આજના વિડીયોની હું શરૂઆત કરું તેની પહેલા આપ સર્વેને કંઈક કહેવા માંગુ છું. જુઓ દોસ્તો, યુટ્યુબ પર જાત જાતની માહિતી આપે એવી ઘણી બધી ચેનલો છે, ઘણી બધી મોટી ચેનલો છે, ઘણી બધી નાની ચેનલો છે, પરંતુ તમને જે માહિતીની જરૂર છે, જો તે જ માહિતી તમને ન મળે તો તમામે તમામ વસ્તુઓ આપણા માટે નકામી છે. આપણી ચેનલ પર લગભગ જ્યારે પણ વિદ્યાર્થીઓને કંઈક મૂંઝવણ ઉદ્ભવતી હોય ત્યારે પ્રૂફ સાથે આપણે તેમની સમસ્યાઓનું સમાધાન કરીએ છીએ તથા લગભગ તમામે તમામ કમેન્ટ્સના રિપ્લાય પણ હું તમને આપું છું. અને જો જરૂર પડે છે તો સમયે સમયે આપણે આપ સૌની સહાયતા માટે વિડીયો પણ ઉપલબ્ધ કરાવીએ છીએ. તો મારી વિનંતી આપ સર્વેને બસ આટલી જ છે કે હાલ પ્રગતિની સીમા પર આપણી ચેનલ છે, તો વધુમાં વધુ આપણી ચેનલને તમારા મિત્રો જોડે શેર કરી સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આવી જ રીતે આગળ પણ હું આપની મદદ કરતો રહું. આભાર. તો દોસ્તો, સૌથી પહેલા તો વાત કરીએ અહીં એ ટાઈમ ટેબલની, જે ટાઈમ ટેબલ ધોરણ અગિયાર અને બાર કોમર્સ માટે આવેલું છે. તો તેની અંદર ઇંગ્લિશ, અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સ અને વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએ જે છે તે ત્રણ મુખ્ય વિષયો આપેલા છે એકમ કસોટી પાંચ માટે. પરંતુ ધોરણ અગિયાર આર્ટ્સની અંદર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએ જે છે તે આપણને નથી આવતું. તો શું આ વખતે ઇંગ્લિશ અને અર્થશાસ્ત્રની જ એક્ઝામ લેવાશે? તેવી રીતે તો આપણે ધોરણ બારની વાત કરીએ તો તેમના માટે પણ ઇંગ્લિશ, અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સ અને વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએ મુખ્ય ત્રણ વિષયો આપેલા છે એકમ કસોટી પાંચ માટે. તો આમને પણ બીએ જે છે ધોરણ બાર આર્ટ્સને તે આવતું નથી. તો મગજની અંદર પ્રશ્ન એ જ ઉદ્ભવી રહ્યો છે કે શું આ વખતે બે વિષયોની પરીક્ષા લેવાશે ધોરણ અગિયાર અને બાર આર્ટ્સમાં, કે પછી કોમર્સની જેમ જ ત્રણ વિષયોની પરીક્ષા આર્ટ્સની અંદર પણ લેવાશે? અને જો હા, તો કયા એ ત્રણ વિષયો હશે જેની પરીક્ષા એકમ કસોટી પાંચની અંદર લેવામાં આવશે? તો ચાલો મિત્રો, જાણીએ એ ત્રણ વિષયોને અને બાકીની માહિતીઓને. પરંતુ આગળ વધીએ તેની પહેલા મારી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને એક નમ્ર વિનંતી છે કે જો આપ અમારી ચેનલ પર નવા છો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી, તો નીચે આવેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. બાજુમાં આવેલા બેલ આઇકનને પણ ઓન કરી દેજો, જેથી કરીને ભવિષ્યમાં આવનારી આવી જ તમામે તમામ માહિતી સૌથી પહેલા આપને મળતી રહે. દોસ્તો, અહીંયા બે સંભાવનાઓ ઉત્પન્ન થાય છે ધોરણ અગિયાર અને બાર આર્ટ્સ માટે. પહેલી સંભાવનાની જો હું વાત કરું તો જેમ કે મેં તમને અહીં પહેલા કીધું કે ધોરણ અગિયારની અંદર કદાચ બે વિષયોની એક્ઝામ લેવાઈ શકે અને એ બે વિષયોની જો એક્ઝામ લેવાય તો તે છે ઇંગ્લિશ, જેની અંદર unit number five supplementary reader બુકના unit number છ, સાત અને આઠ, તેની સાથે સાથે ઈમેલ રાઇટિંગ અથવા રિપોર્ટ રાઇટિંગ અને ચેન્જ the tense, આટલું પૂછાઈ શકે છે આપણને એકમ કસોટી પાંચની અંદર. અર્થશાસ્ત્રની જો વાત કરું, ઇકોનોમિક્સની, તો અહીંયા પ્રકરણ નંબર ચાર અને પ્રકરણ નંબર પાંચ જે છે તે આપણને પૂછાઈ શકે છે. તો આ તો વાત થઈ બે વિષયોની, અને આ બે વિષયો એવા છે કે જે કોમર્સ માટે અને આર્ટ્સ માટે બંને માટે એક સમાન હોય છે. તો જે પેપર તેમના આવવાના છે, એટલે કે કોમર્સના આવવાના છે, તે જ પેપર આર્ટ્સ માટે પણ આવશે. તો આ બંને માટે તો કોઈ ચિંતા રહેતી નથી. પરંતુ પ્રશ્ન આવે છે કે જો ત્રણ વિષયોની એક્ઝામ લેવાય તો ત્રીજો વિષય કયો હોઈ શકે છે? તો દોસ્તો, જેમ કે આપણા સૌને ખ્યાલ છે કે જેમ આપણી પાછલી એકમ કસોટીઓ લેવાય છે, જેમ કે એકમ કસોટી ચારની જો વાત કરું તો તેની અંદર આપણને ધોરણ અગિયારની અંદર પ્રકરણ નંબર ત્રણ અને પ્રકરણ નંબર ચારની પરીક્ષા લેવાય છે. તો સંભાવના નંબર બે મુજબ જો ત્રણ વિષયોની એક્ઝામ લેવાય તો આ વખતે ત્રીજો વિષય હોઈ શકે છે મનોવિજ્ઞાન, જેની અંદર પ્રકરણ નંબર પાંચ બૌદ્ધાત્મક પ્રક્રિયાઓ અને પ્રકરણ નંબર છ સ્મરણ અને વિસ્મરણ, આ બે ચેપ્ટર પૂછાઈ શકે છે મનોવિજ્ઞાનમાં. તો બીજી સંભાવના મુજબ જો ત્રણ વિષયોની એક્ઝામ લેવાય છે આર્ટ્સમાં તો મનોવિજ્ઞાન એ આવશે આપણો ત્રીજો સબ્જેક્ટ. એવી જ રીતે ધોરણ બારની જો વાત કરું તો આની અંદર પણ સંભાવના નંબર એક પ્રમાણે બે વિષયોની એક્ઝામ લેવાય તો જેમ કે મેં અગાઉ કીધું કે ઇંગ્લિશ અને ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્રની પરીક્ષા તો લેવાશે જ, જેમાં ઇંગ્લિશ વિષયમાં યુનિટ નંબર સિક્સ સપ્લિમેન્ટરી રીડરની અંદર અહીંયા યુનિટ નંબર ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, સાથે સાથે એપ્લિકેશન રાઇટિંગ, એની ઓરમાં સ્પીચ રાઇટિંગ અને જોડે જોડે ચેન્જ the tense, આટલી વસ્તુ પૂછાશે ઇંગ્લિશની અંદર.
અર્થશાસ્ત્રની જો વાત કરીએ અહીંયા તો તેમાં પ્રકરણ નંબર ચાર અને પ્રકરણ નંબર પાંચ પૂછવામાં આવશે. તો આ તો કોમન થયું કોમર્સ માટે અને આર્ટ્સ માટે કે આ બે વિષયો તો ફિક્સ જ છે અને આની એક્ઝામ તો લેવાશે જ. જો સંભાવના નંબર બેની વાત કરું તો આની અંદર પણ જેમ ગઈ વખતે મનોવિજ્ઞાનની એક્ઝામ લેવામાં આવી હતી એકમ કસોટી ચારમાં, તેવી જ રીતે એકમ કસોટી પાંચમાં પણ મનોવિજ્ઞાનની પરીક્ષા લેવાશે અને આ વખતે આપણને પ્રકરણ નંબર સાત સલાહ અને મનોપચાર તથા પ્રકરણ નંબર આઠ પર્યાવરણ અને વર્તન પૂછવામાં આવી શકે છે. અચ્છા, એકમ કસોટી ચારની અંદર પ્રકરણ નંબર પાંચ અને છ પૂછાયા હતા, તો તેના પછીના પ્રકરણો છે સાત અને આઠ, એટલે આ વખતે સાત અને આઠ પ્રકરણ આપણને પૂછાઈ શકે છે. તો બે વિષયની પરીક્ષા એ તો ફિક્સ જ છે કે ઇંગ્લિશ અને ઇકોનોમિક્સ તો લેવાશે જ, અને ત્રીજા વિષયની જો વાત કરીએ તો તે છે મનોવિજ્ઞાન. તો દોસ્તો, આ તો વાત થઈ ગઈ કે કયા કયા વિષયોની પરીક્ષાઓ લેવાશે ધોરણ અગિયાર અને બાર આર્ટ્સમાં. હવે પ્રશ્ન એ થાય છે કે તૈયારી કેવી રીતે કરવી? તો દોસ્તો, ઇંગ્લિશ અને ઇકોનોમિક્સની એક્ઝામ તો મેં તમને કીધું કે ફાઇનલ જ છે. એવી જ રીતે જો આપણે મનોવિજ્ઞાનની વાત કરીએ તો મેં કીધું કે બે બે ચેપ્ટર્સ તમારે અગિયારમામાં અને બારમામાં બંનેમાં તૈયાર કરવાના છે. તો જો એકમ કસોટી પાંચની અંદર મનોવિજ્ઞાનનું પેપર આવે છે તો તો ઘણું સારું, અને જો નથી પણ આવતું તો તમારી તૈયારી તો કમસે કમ થઈ જ જાય છે. અને બીજું કે ના જ વાંચવું હોય તો પણ કોઈ ફેર પડતો નથી, કારણ કે આપણી ચેનલ ઉપર તમને તમામે તમામ વિષયોના જે સચોટ સોલ્યુશન છે તે તો તમને મળી જ જવાના છે, તો એ ચિંતા પણ તમારે છોડી દેવાની છે, બરાબર? તો સોલ્યુશન તમને મળી જશે અને સોલ્યુશન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખવી પડશે, જેથી કરીને જ્યારે પણ સોલ્યુશન આવે ત્યારે તમને ખબર પડી જાય કે સોલ્યુશન ચેનલ ઉપર અપલોડ થઈ ગયું છે. અચ્છા, બીજું કે જો તમારે જરૂરી સૂચનાઓ જાણવી હોય કે કઈ કઈ તારીખે આપણી પરીક્ષાઓ યોજાવાની છે તથા કઈ તારીખે તમામે તમામ પેપરો લખીને આપણે આપણી સ્કૂલમાં જમા કરાવવાના છે, તો તે તમામે તમામ સૂચનાઓ માટેનો વિડીયો તમને ઉપર આઈ બટનમાં મળી જશે, તો ત્યાંથી તમે જરૂરી સૂચનાઓને જોઈ શકો છો. બસ તો દોસ્તો, આટલું જ રાખીએ આજના વિડીયો માટે. જતા જતા વિડીયોને લાઇક કરી દેજો, વધુમાં વધુ મિત્રો જોડે આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ યોગ્ય માહિતી મળી રહે. અને તમારા કોઈ પ્રશ્નો હોય, તમારે કંઈક પૂછવું હોય અથવા તમારો કોઈક અભિપ્રાય હોય તો તે નીચે કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. બસ તો દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં એક નવી માહિતી સાથે. ત્યાર સુધી thank you so much. જય હિન્દ, વંદે માતરમ.